જમ્મુ કાશ્મીરમાં આતંકવાદીઓ દ્વારા કરાયેલા હુમલા બાદ ગેરકાયદેસર ભારતમાં રહેનારા પાકિસ્તાની અને બાંગ્લાદેશીઓ સામે ગુજરાત પોલીસે લાલ આંખ કરી છે. ત્યારે સુરત પોલીસે અગાઉ સોથી વધુ શંકાસ્પદોની અટકાયત કર્યા બાદ રામપુરા વિસ્તારમાં રહેતા બંગાળીઓની તપાસ કરી હતી, જેમાં શંકાસ્પદોની અટકાયત પણ કરાઈ હતી. જમ્મુ કાશ્મીરમાં આતંકીઓ દ્વારા પ્રવાસીઓ પર આતંકી દ્વારા હુમલો કરી સત્યાવીસની હત્યા કરાઈ હતી, જેને લઈ સમગ્ર દેશમાં આતંકવાદ સામે ભારે આક્રોશ જોવા મળી રહ્યો છે. તો ભારતમાં ગેરકાયદેસર રહેતા પાકિસ્તાની અને બાંગ્લાદેશીઓ સામે પણ પોલીસે તપાસ શરૂ કરી છે. ત્યારે ગુજરાત પોલીસે સેંકડો ગેરકાયદેસર ભારતમાં રહેતા શંકાસ્પદ બાંગ્લાદેશીઓને ઝડપી પડ્યા હતા. ત્યારે સુરત પોલીસે પણ સોથી વધુ શંકાસ્પદ પુરુષ અને મહિલા બાંગ્લાદેશીઓને ઝડપ્યા હતા, જેમાંથી સાઠ જેટલી બાંગ્લાદેશી નીકળ્યા હતા, જેઓ એજન્ટ મારફતે બોર્ડર ક્રોસ કરી પશ્ચિમ બંગાળમાં પ્રવેશી ત્યાંથી બોગસ ડોક્યુમેન્ટ બનાવી ટ્રેનમાં સુરત આવ્યા હતા. તો હજુ પણ આ ઝુંબેશ સુરત પોલીસે યથાવત રાખી હોય તેમ લાગી રહ્યું છે. ત્યારે ડીસીપી પિનાકિન પરમારની આગેવાનીમાં લાલગેટ પોલીસે રામપુરા વિસ્તાર કે જ્યાં જાણે મિની બંગાળ હોય તેમ દુકાનોના બોર્ડ પર બંગાળી ભાષા માર્યા હતા, તે તપાસ કરાઈ હતી. આ વિસ્તારમાં જ્વેલરી મેકિંગ અને ડાયમંડ ઓફિસ સહિતની અલગ અલગ જગ્યાએ પોલીસે દરોડા પડ્યા હતા અને બંગાળી કારીગરોના આધાર કાર્ડ સહિતના પુરાવા તપાસ કર્યા હતા. તો કેટલાક શંકાસ્પદોની પણ અટકાયત કરાઈ હતી અને પુરાવા મળતા તેઓને છોડી દેવાશે તેમ પણ પોલીસે જણાવ્યું હતું.
આપ જાણો છો તેમ છેલ્લા થોડા દિવસોથી હવે ગુજરાતની અંદર ગેરકાયદેસર રીતે જે બાંગ્લાદેશી લોકો રહે છે એની વિરુદ્ધની અંદર અભિયાન ચાલી રહ્યું છે. મહેરબાન પોલીસ કમિશનર સુરત શહેરના તરફથી પણ અમના તમામ અધિકારીઓને સૂચના છે, જેમાં અમે અલગ અલગ વિસ્તારોમાં અમે આ રીતે કોમ્બિંગ અને સર્ચ ઓપરેશન હાથ ધરેલા છે. અમારો જે ઝોન થ્રીનો વિસ્તાર છે જેની અંદર હીરા ઉદ્યોગ તેમજ જ્વેલરી બનાવવાનો ઉદ્યોગ બહુ સારી રીતે ડેવલપ થયેલો છે અને આ ઉદ્યોગના કારખાનાની અંદર પરપ્રાંતીયો પુષ્કળ પ્રમાણમાં કામ કરતા હોય છે. તો આવા પરપ્રાંતીયોને આજે અમે ચેકિંગ હાથ ધરવાના છીએ. તે લોકોની નાગરિકતા એ ચેક અમે કરશું, એમના આધાર પુરાવા જોશું અને જો કોઈ શંકાસ્પદ જણાશે તો એને અમે ડિટેન કરી પોલીસ સ્ટેશન લાવીને ઊંડાણપૂર્વક તપાસ કરશું અને જો કોઈ ગેરકાયદેસર બાંગ્લાદેશથી જણાઈ આવશે તો તેની સામે ડિપોર્ટેશનની જે કાયદેસરની કાર્યવાહી છે એ પોલીસ દ્વારા હાથ ધરવામાં.